સમજણના પાઠ અને સમજણના સાથિયા પુરાઈએ છીએ આપણે. એટલે મનુષ્ય જન્મ છે ને ત્યારે નિષ્પાપ હોય અને બાળકને ભગવાનનું સ્વરૂપ કહેવામાં આવ્યું છે. અને ભગવાનના સ્વરૂપની અંદર કોઈ જાતની માયા હોતી નથી, એટલે જ એને ભગવાનનું સ્વરૂપ કહેવામાં આવ્યું છે કે જેને કોઈ પ્રકારનો ક્રોધ, માયા, મોહ, કોઈ પ્રકારની ઇન્દ્રિયથી એ વ્યાધિત હોતો નથી. બાળક એકદમ નિર્દોષ ભાવ, એટલે એને ભગવાનનું સ્વરૂપ કહેવામાં આવ્યું છે. તે પછી માયા વળગ્યો છે, માયા વળગે પછી ઇન્દ્રિયોની માયાજાળની અંદર એ ફસાઈ જાય, પછી ભગવાનનું સ્વરૂપ નથી રહેતું, પછી માનવ બને છે, માણસ બને છે. અને માણસમાંથી વધારે પછી એને માયાની અંદર બેસતો જાય, પછી માણસમાંથી પાછું જાનવર બને છે. પછી એને પૂંછડું શિંગડા આવવાની કોઈ જરૂર નથી એમને. એના વ્યવહાર, એના વાણી વર્તન એ બધા જ પ્રાણી સમાન થઈ જાય. એટલે એના શિંગડા, એના પૂંછડા, એના એ પ્રકારના એનું વર્તન થઈ જાય પ્રાણી સમાન. પછી બહુ જ માયા લાગે, પછી પ્રાણી જેવો બને. પણ ભગવાને એવું કીધું કે તું માણસ તો થા, ખાલી મારું સ્વરૂપ તો ના બની શકે, પણ તું માણસ થા. ભગવાનથી નજીકમાં કોઈ સ્વરૂપ હોય બીજું તો માણસનું છે એમ. તો માણસ થાવ તો તમે ભગવાનની નજીક રહી શકો, પણ તમે માણસ નહીં પણ જાનવર જેવા બની જાય છે મનુષ્ય, માયાથી લથપથ. એટલે તું માણસ થા, બીજું કાંઈ ના થતો કાંઈ નહીં, એવું કહે છે ભગવાન. તો બાળક એ ભગવાનનું સ્વરૂપ છે, એનામાં માયા હોતી નથી. એ માયા વગરની જે કલ્પના રહી, માયા વગરનું જે જીવન રહ્યું, માયા વગરનો જે સમય રહ્યો ને એ સમયનો જે આનંદ રહ્યો ને આનંદ અત્યારે તમને બધાનું નાનપણ સાંભળતું હશે, એનું શું કારણ છે કે સમય અલૌકિક હતો. એ અલૌકિકતા રહીને તમને પાછી મળતી નથી. એ અલૌકિક સમય તો અલૌકિકતા તમને પાછી મળતી નથી. એ કોઈ પ્રકારની ચિંતા વગરનું જીવન, કોઈ પ્રકારની મોહ માયા, કોઈ પ્રકારના ક્રોધ, કોઈની પાછળનો કોઈ દગાખોર વગરનું એકદમ નિર્દોષ જીવન. અને એની અંદર જે જીવન હતું ને એ ખરા અર્થની અંદર એ સ્વર્ગ હતું.
સ્વર્ગ રહ્યું એ ક્યાંય બીજા ગોતવાનું નથી, તમારું બાળપણ રહ્યું એ સ્વર્ગ જ છે. પછી માયાની અંદર આવો, પછી તમે એ લાઈન ભૂલી જાઓ તો પછી બધા દુઃખો ઉત્પન્ન થાય, બધી પરિસ્થિતિઓ વિકટ બનતી જાય. કહેવાનો મતલબ કે માણસ થઈને તો કાંઈ થવાનું નથી. એટલે માણસ થઈને રહેવા માટેના ઘણા બધા ઉપાયો મેં બતાવ્યા છે, માણસ થઈને રહેવાના ઘણા બધા પર્યાયો બતાવ્યા છે, પણ એ પર્યાયની અંદર તમારે અંદર પોતે ગહન લઈને તમારે પોતે મહેનત કરવી પડે. મારાથી બોલી જવાથી તમારું કલ્યાણ થવાનું નથી, આ કહી દઉં તમને. હું જે સત્ય બોલી જાઉં એમાંથી તમારું કલ્યાણ થઈ જાય. એ સત્ય વચન ઉપર, એ માર્ગ ઉપર તમારે ખરેખર આત્મચિંતનથી ચાલવું પડે, દેખાવા માટે નહીં, પોતાના આત્મચિંતનથી ચાલવું પડે. અને તમે એ આત્મચિંતનથી તમારા પોતાના આત્માથી તમે એ રસ્તા પર ચાલો તો જે આનંદ મળે ને એ સ્વર્ગીય આનંદ, એ સ્વર્ગીય આનંદની પરિકલ્પના કરવી પણ મુશ્કેલ છે. એટલો બધો આનંદ તમને રહે. સંસાર છે, લોકો આવવાના જવાના, તમારે જન્મવાનું, તમારે મરવાનું, પછી તમારી પેઢીઓ આવશે, જન્મશે, મરશે, હવ હોવાના રીતે હવ નીકળી જવાના છે. પણ જે આયા હતા ને એનું તાત્પર્ય કંઈક રાખીને જવું પડે. તમે આયા છો એનું કોઈ તાત્પર્ય તો હોવું જોઈએ ને, એની કંઈક જગ્યા તો હોવી જોઈએ કે તમે કંઈક તો મૂકીને જવા જોઈએ. માયા મૂકીને જવાની વાત નથી, કંઈક એવું મૂકીને જાઓ કે જે માયા વગરનું હોય. તમે નથી પણ એ દરેકને એ તમારી પ્રેરણા કામ આવતી હોય. તમે નથી પણ છતાં પણ તમારી જીવન શૈલી ઉપરથી લોકો તમારું તમને વંદન કરતા હોય, લોકો તમારો વ્યવહારથી શીખતા હોય. તમે નથી છતાં પણ તમારો વ્યવહાર જીવિત હોય, તમારું વાણી વર્તન, તમારો વ્યવહારની એક એક પરિકલ્પના રહી એ સત્યતાની અમીરભાઈ નસીબ એ જીવતી હોય. મતલબ કે તમારો દેહ નાશવંત થયો હોય, તમે પોતે અમરતામાં હો, તમે ભૂસી શકાઓ નહીં. કંઈક એવા લેખ લખીને જવાનું કીધું છે. તો એવા લેખ લેખવા હોય તો માયાથી જુદું રહેવું પડશે. જો માયામાં રહેશો માયા તમને ભૂસી કાઢશે, સમાજમાં ભૂસી જશો, કુટુંબમાં ભૂસી જશો, ખુદમાં ખુદથી પણ ભૂસી જવાશે. માયા તમને સ્વાર્થ સિવાયનું કાંઈ બતાવતી નથી. ફક્ત ને ફક્ત તમારી આજુબાજુના વર્તુળનો સ્વાર્થ સિવાય કંઈ દેખાતું નથી. એને જ માયાનો અંધાપો કીધો છે. માયાનો અંધાપો નજીકનું જ દેખાય, આગળનું ના દેખાય. નજીકના ચશ્મા આગળનું દેખાય નહીં, તમારે નજીકનું જ દેખાય. નજીક એમ કહેવાય કે તમારીથી તમે વટી ના જઈ શકો. માયા તમને એટલા આંધળા કરી દે છે. એટલે એવું તમને થતું હોય એવું અમીરભાઈ નસીબ કે આપણે માયામાં છીએ ને ખરેખર અંદર ખુદની અંદર ઉતરતા જઈએ, ખુદની અંદર કેદ થતા જઈએ છીએ, આપણને ખુદ સિવાય કાંઈ સૂઝતું નથી. તો એની માટે તમારે ગહન અધ્યયન કરીને તમારી જાતને તમારે ગોતવાની જરૂર છે. એમાં કોઈ માતાજી ભગવાન કોઈ પ્રકારે કાંઈ આવશે નહીં, કારણ કે તમારી સફળતાની સીડી રહી ને એ જ તમારી જાતે જ તમારે બનાવવાની છે. સફળતાની સીડીમાં કોઈના આશીર્વાદ ચાલતા નથી, એમાં તમારે ચડવું પડે છે. કોઈ સીડી મૂકી આલે એ વસ્તુ બે નંબરની છે. આ રસ્તા છે બધા સીડીઓ છે, પણ એમાં ચડવું હોય તો તમારે મહેનત તો કરવી પડશે ને, તાકાત લગાવવી પડશે, એ રસ્તા હાલવું પડશે. એટલે એ બધું તમારે કરવું જરૂરી છે. અનુમાન બધું નકામું છે કે આમ થઈ જશે ને તેમ થઈ જશે, ફલાણું થઈ જશે, ઢીકણું થઈ જશે, બધું જ અનુમાન છે. સમય જ્યારે સમય જેનો આવે ને, જે સમય જે થાય ને એ જ સાચું, બાકી બધા જ અનુમાન છે. કાલ શું થવાનું એ અનુમાન, હમણાં આમ કરશું, બધાય અનુમાન છે, કોઈ સત્યતા ખરી? પણ ચાલુ વર્તમાન કાળ છે, જે ચાલુ સમયની સાથે તમે જે મિલાપ થઈ રહ્યો છે તમારો, જે તમે સમયની સાથે બેઠા છો એ જ સાચું, બાકી બીજું બધું નિર્થક છે, એમાં કોઈ વાત સાચી નથી. બધા જ અનુમાન લગાવીને તમારે જીવવાનું નહીં. અનુમાનની અંદર માયા શું રાખવાની? જે અનુમાન જ છે એની પાસે મહેનત શું કરવાની? હા, અનુમાનની અંદર તમારે માયા રખાય નહીં. કાલ હું આટલું આમ કરી દઈશ, કાલ આટલું ભેગું કરી દઈશ, બધું જ અનુમાન છે. કાલ શું થવાનું એ કોઈને ખબર નથી. પણ તમે જે અત્યારે જીવિત છો, તમે અત્યારે બેઠા છો, તમારી સામે આ વાણી થઈ રહી છે, તમે આ સાક્ષાત આ પરિવર્તન, આ સમયના પરિવર્તનને તમે જોઈ રહ્યા છો. આ વર્તમાન કાળ, આ ચાલુ વર્તમાન કાળ તમે અનુભવી રહ્યા છો. આની જેવી સત્યતા કોઈ છે નહીં. પરમ સત્ય હોય તો વર્તમાન છે. વર્તમાન જેવું સત્ય કોઈ નથી. ભૂતકાળ પણ નથી, ભવિષ્ય પણ નથી. બંને આ ભૂતકાળ હવે વીતેલો ક્ષણ છે, એને ભૂત કહેવાય છે, એ પતી ગયું છે, વળીને આવવાનો નથી. ને ભવિષ્ય રહ્યું એ શું છે? ફક્ત ને ફક્ત અનુમાન છે, એનું કાલ કોઈએ જોયું નથી. તો આ ત્રણ ત્રણ કાળની અંદર સત્યકાળ કયો? તો ચાલુ વર્તમાન કાળ, જે તમે ચાલુ જોઈ રહ્યા છો, જે આ વર્તમાન જોઈ રહ્યા છો, વર્તમાનની અંદર તમે જીવી રહ્યા છો, વર્તમાનની અંદર તમે જે કંઈ કરી રહ્યા છો એ જ સાચું, બાકી બધી જ પરિકલ્પના. અને પરિકલ્પનાની અંદર જીવવું ને એ એ મૂર્ખતા છે. પરિકલ્પનામાં જીવાય નહીં કે હું આમ કરી દઈશ તેમ કરી દઈશ, એ જીવાય નહીં. તમારી તત્પરતા સત્ય તરફની હોવી જોઈએ, પછી આપમેળે બધું થયા કરે. તમે ચાલુ વર્તમાન કાળની અંદર સારું કામ કરો ને તો તમારું ભવિષ્ય સારું જ આવે. તમે વર્તમાનમાં ખરાબ કામ કરો તો એનું પણ ભવિષ્યની અંદર એનું પણ પરિણામ ખરાબ મળશે. એટલે વર્તમાનને સાચવી લે અમીરભાઈ નરસિંહ, વર્તમાનને જે સાચવી લે, વર્તમાનને જે ઓળખી જાય, એનું ભવિષ્ય એ ઉજ્જવળ બનશે, બનશે ને બનશે. વર્તમાનને સજાવવાની જરૂર છે, વર્તમાનને ઓળખવાની જરૂર છે, વર્તમાનને જ તમારે પૂજવાની જરૂર છે. વર્તમાન એ જ સાચું છે, વર્તમાન સિવાય બીજું કાંઈ સાચું નથી. ને વર્તમાનથી જ તમારા ભવિષ્યની સીડીઓ બનશે. વર્તમાન તમારો બગડ્યો તો ભવિષ્ય પણ તમારું બગડ્યું છે. માણસ પોતાની ખુશી માટે ક્યાં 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 વલખા મારે છે અમીરભાઈ નરસિંહભાઈ. પોતાની ખુશી માટે, પોતાના કુટુંબની ખુશી માટે, પોતાના બાળકોની ખુશી માટે એ સંબંધોને જોતો નથી. સંબંધોના પોતાના નિજી સ્વાર્થના સંબંધોના કારણે એમ કહેવાય કે લાગણીના સંબંધોના, વ્યવહારિક સંબંધોને તોડતો જાય છે. આને માયા ના કહેવાય તો શું કહેવાય છે? એને લોહીના સંબંધો માટે પારકા સંબંધો તોડવાને એને માયા કહેવાય. પણ સંબંધોનો મતલબ એવો થાય કે લોહીના તો લોહીના રવાના છો, તમે દુનિયા કરશો ને તો એ મટવાના નથી. પણ જે લોહીના નથી ને એના પોતાના બનાવવાના અને એવો વ્યવહાર રાખો ને એના જિંદગી કહેવાય. જે લોહીના નથી પણ લોહી લોહીથી પણ વિશેષ બનાવવાના એવા સંબંધ રાખો તો એનું નામ જિંદગી કહેવાય છે. પણ લોહીના માટે થઈને પારકા તોડવાના એ જિંદગી નથી, એ મૂર્ખતા છે, એ અંધાપો છે. અને એમાં તમારું બધું જીવન, તમારું નામ, તમારું ભવિષ્ય બધું ભૂંસાઈ જશે, વાડામાં પૂરી જશો. મતલબ કહેવાનું એમ કે તમે જીવો તો પોતાની માટે નહીં, બીજા માટે. પોતાની માટે એમ કહો કે પચીસ ટકા જીવો, પંચોતેર ટકા બહાર માટે જીવો. આવી તાકાત છે કોઈને? ખાવું પીવું પોતાનું જીવન ગુજરાન કોઈ પચીસ ટકા આવી જાય તમને. બાકી બધું પંચોતેર ટકા તમારું જીવન રવિ એ બીજાના માટે જીવો, સૃષ્ટિ માટે જીવો, બીજાના માટે જીવો, સમર્પિત કરી દો. અને એ સમર્પિત રહીને એ જ તમારું તમારું નામ ઊંચું લવડાવશે. બાકી પોતાની અંદર ને પોતાની અંદર જો કર્યા ને બહાર તમે સમય ના આપ્યો, સમાજ માટે સમય ના આપ્યો, બીજાને સારું કરવા માટે સમય ના આપ્યો, તો તમે તમારી અંદર જ ભૂંસાઈ જશો. સાંભળો, તમે તમારી અંદર જ ભૂંસાઈ જશો, ક્યાંય નામ રહેશે અને બહાર તો રહેવાની વાત તો બે નંબરની રહી, ઘરની અંદર પણ તમારું નામ રહેશે નહીં. એટલે બીજા માટે પણ જીવવાનો પ્રયત્ન કરો, કારણ કે બીજા બધા જ તમે મનુષ્ય રહ્યા ને, બધા જ, બધાની અંદર ભગવાનનો વાસ છે, બધાની અંદર, બધા જની અંદર ભગવાન પોતે પ્રભુ છે, એને ઓળખવાની જરૂર છે. કોઈ પારકું નથી. આ પારકાપણાનો ભાવ મટી જાય ને પછી તમને આ માયા રહીને તરત જ છૂટી જશે. જ્યાં સુધી મારું મારું છે ને ત્યાં સુધી માયા છે, મારું મટી જાય ને પછી માયા રહેતી નથી. કારણ કે મારું છે ને ત્યાં જ માયા વળગે. મારું થાય કે મારું છે, મારું છે, મારું છે એવું થાય એટલે માયા વધારે પ્રબળ બને. એટલે મારું મૂકી દો. આ બધું સૃષ્ટિની અંદર ભગવાન તારું છે ને હું પણ તારો છું, તો બધા જ તારા છે, બધા જ મારા છે, એવું થાય ને. આ બધા જ તારા છે ને બધા જ મારા છે, કારણ કે હું પણ તારો છું. આવો ભાવ રાખીને સૃષ્ટિની અંદર જીવવાનો પ્રયત્ન કરો. પછી જે વૈરાગ આવશે ને એ વૈરાગની વાત કંઈક નોખી છે, કંઈક અનોખી છે. વૈરાગ લાવો અને વૈરાગની અંદર જ તે ભક્તિ સમાયેલી છે. આ વૈરાગ ચાલુ થાય પછી ભક્તિ થાય. વૈરાગનો મતલબ શું થાય? ભક્તિની શરૂઆત વૈરાગથી થાય. વૈરાગનો મતલબ એવો થાય કે તમને બધાય તમારી જેવા લાગે ને બધી જ ચિંતાઓ મુક્ત થઈ જવાનું. પછી એના નામનો વૈરાગ ચડે કે ભગવાન બધે તું જ છો, અને એનો આનંદ રહ્યો ને એ આનંદ નિર્લિપ્ત આનંદ હોય, અને નિર્લિપ્ત આનંદની અંદર તમે જીવો ને એના ભક્તિ કહેવાય. પછી ભક્તિની શરૂઆત થાય. પછી ચમત્કાર કાંઈ મતલબ રાખતા નથી.
પછી ચમત્કાર કોઈ મતલબ રાખતા નથી. પછી દીવા અગરબત્તીથી માંડી કોઈ વસ્તુ મતલબ રાખતું નથી. પછી જે વૈરાગ્ય ને વૈરાગત પરમ ભક્તિ પરમ હવન બની જાય છે. વૈરાગ્ય એ જ પરમ ભક્તિ બની જાય છે. અને પછી એની આનંદ આનંદિતતા કંઈક જુદી પ્રકારની નોખી પ્રકારની હોય છે. એવું તમારે બનવાનું છે. તમે અત્યારે દલદલમાં છો, કિચડમાં છો, માયાના તમે નીકળી શકતા નથી. એક પગ કાઢો ને બીજો પગ જાય છે, નીકળવા જાઓ એટલા ફસાઈ રહ્યા છો, કંથળીની જેમ અંદર ઊંડા ઉતરી રહ્યા છે. અને ઊંડા ઉતરવામાં તકલીફ તમને જ આવશે, બીજા કોઈને આવવાની નથી. તમારાથી બહાર વિચારવાનું શીખો તો ખબર પડે, નહીં તો તમને દરેક કોઈક સાનિધ્ય આવતું હોય, ભગવાન આવતું હોય, માતાજી બોલતા હોય તો તમને એવું લાગે કે આ બીજા માટે બોલો, મારી માટે નથી, એવો ભાવ થાય. આ તો બીજા માટે, હું તો બહુ શ્રેષ્ઠ છું, એવો ભાવ થાય ને એ તમારી મૂર્ખતા છે. મારા એક એક શબ્દ એક એક વ્યક્તિને, હા, એક એક વ્યક્તિને ચાયણી મળ્યા છે.
દરેકને ચાયણી મળે.
ક્યારે તમે બેઠેલા કોઈ વ્યક્તિ એવું નહીં માનો કે હું બરાબર છું તો બીજા માટે છે, બીજા માટે કોઈ માટે નથી. શરૂઆત પોતાનાથી કરો, કોઈ માટે નથી, પોતાની માટે જ છે આ શબ્દ મારા. દરેક બેઠેલા જણની વાત વાત કરું છું, દરેક જણની વાત કરું છું. આ જેટલા જણ બેઠા છે ને, દીકરીઓ બેઠી છે અમીરભાઈ, બધાને કોઈની માટે નથી એમ કે આપણી માટે નહીં, તો ફલાણા માટે કીધું, એ શબ્દ ભૂલી જાઓ. કારણ કે અવગુણ બધાના આમ સરખા પડ્યા છે, કોઈના બહાર ફેલાઈ ગયા છે, કોઈના પોકારી રહ્યા છે, કોઈના સુપસુપ્ત રીતે અંદર આંટી વળીને પડ્યા છે. એ બધા જ અવગુણો તમારા આ મારા વચનથી તમારે એને સાફ કરવાના છે અને આમાં લડત લડવાની છે. કોઈ ફૂફાડા નાખતો હોય અમીરભાઈ, એ પણ નાગ હોય. કોઈક એમને એમ હાલતો એ પણ નાગ હોય, કોઈ સૂઈ રહ્યો એ પણ નાગ. નાગ તો ખરો ને ઝેરી, દરેકની અંદર ઝેરી નાગ છે. કોઈ ફૂફાડા નાખી રહ્યો છે, હા, એને બધાને ખબર પડે કે આ નાગ છે, ફૂફાડા નાખે છે, એટલે ખબર પડે કે એટલે એ જેમ બીજા બધા નાગ નથી. તમારી અંદર દરેક અવગુણ રહ્યા ને એ નાગ સમાન છે, એ ઝેરી સર્પ સમાન છે. તો આ વાણી રહી એ કોઈ કોઈ એક માટે છે જ નહીં, આ બધા જ માટે સરખી વાણી છે. તમારે દરેકને અંદર લેવાનું છે. અને આ ઝેરી સર્પને અંદર જેને કહેવાય કે મોહ માયાથી ભરેલા આ સર્પને તમારે ફેંકી દેવાનો છે અને તમારે અંદર બગીચો ઉગાડવાનો છે. અમીરભાઈ, આ દુર્ગંધને દૂર કરવાની છે, તમારે સુવાસિત બનવાનું છે. અને સુવાસિત બનવા માટે તમારા વ્યવહારો, વાણી, વર્તન, વ્યવહાર બધા શુદ્ધ કરો એટલે આપ મેળે શુદ્ધતા આવે, સુવાસિતતા ફેલાય. જ્યાં ગંદકી હોય ને ત્યાં દુર્ગંધ ફેલાય, જ્યાં સ્વસ્થતા હોય ત્યાં સુવાસિતતા ફેલાય છે. એટલે અવગુણો રહ્યા દુર એ ગંદકી સમાન છે, દુર્ગંધો ફેલાશે, પણ તમારે સ્વસ્થતા હશે ને એની અંદર ભક્તિનો ધૂપ હશે. અમીરભાઈ, તમારા વાણી, વર્તન, વ્યવહારનો ધૂપ હશે તો તમારું તમારું જીવન, તમારું જીવન ચારિત્ર અને તમારું વ્યક્તિત્વ રહ્યું એ સુગંધિત બનશે. અને સુગંધિત વ્યક્તિત્વ બનવા માટે હું પોતે સળગું છું, તમને ધુમાડો આપું છું, હું ઘસાવું છું, હું તમને સુવાસિત બનાવવા માટે આ મહેનત કરું છું. કોઈ જ લેવા દેવા કોઈ પ્રકારનું કાંઈ નથી, કોઈ બંધન કરતા નથી, કોઈ તમારા વચનથી હું બંધાયેલા નથી, તમે મારા વચનથી બંધાયેલા છો ભલે, પણ મારું કોઈ વચન તમારી સાથે કાંઈ છે જ નહીં. એ મૂર્ખતા પણ તમારી કાઢી કાઢજો કે માતાજી ક્યાં જતા રહેવાના આયા પછી આ તો કરવું જ પડશે ને, જ્યાં જવાની એ મૂર્ખતા કાઢી કાઢવાની. તમારે તમારા કોઈ વચનથી કોઈ બંધાયેલું નથી, તમે મારા વચનથી બંધાયેલા છો ને એ વચનને તમે નહીં પાળો તો પછી એ વચન તમે નહીં પાળો તો પછી કાલ મોઢું આકાશીને જોઈ રહેવાનું થશે, બીજું કાંઈ થશે નહીં. છેલ્લા છ મહિનાથી આ શબ્દ વારે ઘડી આવી રહ્યો છે અને એની સચેતના તમારે ગહન કરવાની છે. પછી કોઈને માથે ઢોળશો ને તો એ એ એ ખોટી વાત પડશે. કોઈના માથે ઢોળશો કે આમ હતો એટલે આમ થયું ને આ રહ્યો આમ હતો એટલે આમ થયું, ફલાણે આમ કર્યું, ઢેકણે આમ કર્યું, તમે બધા જ આ લાઈટ પણ સાક્ષી પૂરો છો. એટલે તમે સજાગ બનો, પોતાના અહમમાંથી બધા જ નીકળો અને જે કાર્ય સોંપ્યું છે, જે મારી વાણી છે ને વાણીને અનુસરવાનો પ્રયત્ન કરો. તો એ વાણી તમે નહીં અનુસરો તો મારું કઈ સત મટી નથી જવાનું. પણ જે જે માહોલ છે ને, આ માહોલ રહ્યો ને એમાં તમારી કિરકિરી થશે. આ માહોલ મારું સત મટી નહીં જવાનું, કોયલા ડુંગરથી જતી નહીં રહું, હું બીજેથી જતી રહું રહીશ નહીં, પણ તમને આ રોવું આવશે, તમને અફસોસ થશે. અને જેટલા જેટલા આયા છે એને બધાએ કીધું છે કે જગતની અંદર બધું ખોવાઈ જાય ભલે, પણ વાણવટીને ખોતા નહીં. કારણ કે આ એક ઝેડું રતન એવું છે કે આ જેને મળ્યું ને એના મળ્યું, બાકી એના મળવા માટે તો માણસોને પેઢીએ પેઢીઓ જતી રહે, પણ આ મળતી નથી.
નથી.
આ એક એવી માતા છે ને હું એ પોતે જ બોલું છું, આ મળતી નથી, આ કોના કોનાથી સિદ્ધ થતી નથી.
નથી. નથી.
આ તમારા પરભવના કોઈ લેખ હોય ને કંઈક સારું થઈ ગયું હોય ને, અને એમ કહેવાય ને કે સત્યતાની વચનથી તમે તમાર તમારું જ્યારે કોઈ રહ્યું ના હોય ને ત્યારે માતા ઊભી થાય. તમારું અસ્તિત્વ જ્યારે ભૂસાવા માંડ્યું હોય ને ત્યારે માતા ઊભી થાય. તમને કોઈ ગણતરી તમારી જીરો થવા માંડી હોય ને, તમને કોઈ ગણતું ના હોય ને, તમને તમે એમ કહેવાય ને કે હાવ ઉદાસીન બની જાઓ, નમાયેલા બની જાઓ, ઉદાસીન બની જાઓ, તમારી કોઈ જગ્યા ના રહે ને સમાજની અંદર, તારે હું આવીને એટલી જગ્યા કરેલું કે જેની જગ્યાની કોઈ વાત ના મૂકે. ચારે ભાગોળ ખુલ્લી કરેલું એવી માતા છે.
ખરું.
એ ભાગોળ ખુલ્લી કરેલી ને એના શેઢાની રક્ષા કોને કરવાની? તમને જ્યાં જ્યાં કીધું હોય મેં કે આ શેઢો અહીં હાચવજે, આ શેઢો અહીં હાચવજે, આ રસ્તો અહીં રાખજે, આ વાળા તું કરજે, એ ઘસાવું તો તમારે પડશે ને.
ખરું. ખરું.
કાલ પાછું પાછું વાંતરી જશે, પાછું બધું લૂંટાઈ જશે અને પછી પાછા તમે ડબ્બામાં આવી જશો ને પછી કોઈ સાંભળનારી કોઈ વાણવટી બીજી ઊભી થશે નહીં. મેં ઘણી વાર કીધું કે બ્રહ્માસ્ત્ર તું ચામુંડાએ બ્રહ્માસ્ત્ર ચડાવી દીધું છે, એ વરીની ભાષામાં ભાષામાં નહીં આવે.
પાછા
હા, એટલે એનો સદુપયોગ કરો, એના પૂજનીય બનાવો, એના વચનના અનુસરો, એના વચનના અનુસરો, એની આગળ ના દોડશો ને એની પાછળ પણ રહેશો નહીં.
ખરું. હમ.
રામ એવું Sikotar કહું છું.
આંગળી પકડી.
જેટલું કીધું એટલું. તમારા વિચારો ઘણા બધા હોય, કારણ કે તમે માયામાં છો, એટલે તમને તો એવું હોય કે આનું આમ થઈ જાય, આનું આમ થઈ જાય, આનું આમ થઈ જાય, આનું આમ થઈ જાય, કારણ કે તમે માયામાં છો. પણ મારી વાણીમાં કોઈ દિવસ એવું આવ્યું છે એટલે આનું આમ કરી દો, આનું આમ કરી દો?
ના.
જરૂરિયાત સિવાય કાંઈ માગણી નથી કરી, અને જરૂરિયાત સિવાય કશું, અને એ માગણી પણ તમારા તમારા હિત માટે કરી છે, મારે કાંઈ જરૂર નથી.
હિત માટે. ના.
અત્યાર સુધીમાં કોઈના હૃદયને ઠેસ પહોંચે એવું કાર્ય, કોઈના હૃદયને ઠેસ પકડીને કોઈ લેવાનું કાર્ય કર્યું નથી.
નથી.
સમર્પિતતા હોય તો જરૂરી છે, સમર્પિત વગરનું કાંઈ નથી. તમારું હરગી જીધું, તમારું સમર્પિત નતું, મારે જોતું નથી.
નથી.
સમર્પિત હશે એ રહેશે. સમર્પિત તમે છો, તમારું નામ પણ અમર રહેશે.
બસ.
એટલે સમર્પિતતા રાખજો. સમર્પિતથી કોઈનું કાંઈ હવે પાટોસો આવશે, એટલે એમાં સમર્પિતતાથી જે મળશે એનું કરવાનું તમારે અમીરભાઈ. પછી કોઈની ઉપર દબાણ કરીને કાંઈ કરવાનું રહેશે નહીં.
નહીં.
અને એ વારે વારે ઘડે પાટોસોની અંદર મને પૂછવાનું રહેતું નથી. પાટોસો તમે કરો એટલે તમારી તાકાત હોય, તમારો જેટલો પનો પોખતો હોય. પાંચ કુંવાસીનું કહી દીધેલું છે મેં કે પાંચ કુંવાસી સુધી મારીને જમાડશો ને તોય મને તો અહો ભાગ્ય છે.
આમાં.
તોય હું આ જ પ્રમાણે વાત કરીશ, મારા માટે આનંદ આનંદ ના આનંદ અને મોટો યજ્ઞ કરશો, મોટો જબરો જગતમાં દેખાયો, તોય મારી માટે તો એટલો જ આનંદ, એમાં કાંઈ વધારે થવાનું નથી.
આનંદ.
તમે અહીંથી મારીને બંગલી સુધીને હોનાના સત્તર ચડાવશો ને તોય હું આ જ પ્રમાણે રહીશ. અને તમે એક ગુલાબનું ફૂલ કે ખાલી એક સલામ મારશો ને તોય હું આ જ પ્રમાણે રહીશ. મને વધારે ઓછી ચડતું નથી, કારણ કે હું માયાથી પરશું. અમીરભાઈ, મને માયા ના ચડે.
નહીં.
તમે મને હાથી ઉપર બેહાડો કે રથ ઉપર બેહાડો એટલે શું હું વધારે પ્રગટ થઈ જાઉં? ના અમીરભાઈ, તમારા હૃદયના સ્થાન ઉપર મને રાખો ને એ મને મહત્વનો, દેખાવ મને મહત્વનો નથી, એવું Sikotar કીધું.
ના ના. મહત્વનું નથી. ખરું.
એટલે ચિંતાઓ બધી મૂકી દો. પેલો શું કરે છે, પેલો શું કરે છે, પેલો આમ કરે છે, પેલો તેમ કરે છે. તમને જે કામ આપ્યું છે એ વાડો રે વાડો તમારે હાથવીને બેસી રહેવાનું છે. તમે તમારા કર્તવ્યમાંથી પાછા પડવા ના જોઈએ. તમે રોજ ચિંતનમાં, તમે તો ક્યાંક ખોટા નથી, એનો સરવાળો તમારે રોજ કરવો પડશે, તો જ તમે મારા સાનિધ્યમાં રહી શકશો. નહીં તો તમે તમારા સરવાળામાં ભૂલા પડ્યા તો પછી તમે દુનિયાના સરવાળા મારશો તો હું અહીં માન્ય રાખી નહીં.
હમ.
પહેલા પોતાનો સરવાળો લઈને જવું પડે
હા.
અને પછી દુનિયાના સરવાળા હું માન્ય રાખીશ, એવું Sikotar કહું. રામ. દિવ્યવાણીની અંદર આ વાત ના આવી જોઈએ, કારણ કે આ તો મારી વ્યવહારિક વાત થઈ ગઈ, પણ કરી એટલા માટે કે આ આપણે જ્ઞાન હતું અમીર, અને જ્યાં જરૂર પડે ને ત્યાં હું આપું જ છું.
ખરું. ખરું.
મારો ભગવાન મને કહે છે કે આટલું આટલું તારે કેવું પડશે. રામ.
બધા જ અંદર ચિંતન કરો, બધાની બદીઓ તમે પોતે કાઢો અને અહમતામાંથી રાક્ષસ, અહમના રાક્ષસને તમે દૂર કરો.
કરો.
અને તમારે જરૂર પડતી હોય ને અહમના રાક્ષસને દૂર કરવાની, અને તમે ના કરી શકતા તો મારી જોડે માંગણી કરો સત્ય જ્ઞાનની, સત્ય વચનની, સારા વિચારોની, તો અવશ્ય આપી દઈશ. કારણ કે હું એ જ ભંડાર લઈને બેઠી છું અમીરભાઈ, બીજું કાંઈ લઈને બેઠી નથી.
ખરું.
કોઈને મારી કાઢવાનું, તોડી કાઢવાનું, કોઈનું ખેદાન મેદાન કરવાનું હજુ સુધી આ સત્તર સત્તર વર્ષના માણા આવી ગયા પણ કોઈને મારવાનું નથી કીધું.
કીધું.
હા, એક શબ્દ મારવાનો આવ્યો નથી.
મારો શબ્દ આવ્યો નથી. નથી.
ભગવાન એને સદબુદ્ધિ આલે એના સારા રસ્તે ચડાવ. આ સિવાય મારી કોઈ વાત આવી નથી.
નથી.
તો જેની માતા આટલી મહાન હોય તો એના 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 બાળકો, એના સાનિધ્ય, એના ભક્તોમાં તો કાંઈક પરિવર્તન હોવું જોઈએ કે નહીં? હા, કોઈ જાતની કોઈની ટીકા નહીં, ટીકા કરાય નહીં, કારણ કે ટીકાથી કાંઈ થવાનું નથી.
નહીં. નથી.
આ જગ્યા ઉપર તમે જે જગ્યાના મારા વચન પ્રમાણે કરશો ને એટલું જ તમારું રહેશે. બાકી ટીકા કરશો, વિચાર કરશો, આમ કરશો, તમારા તમારા થકી તમે જે જે કરશો ને એ બધું નિર્થક નીવડશે. આમાં મેં કીધું એટલું કરશો એટલું જ થશે, બીજું થવાનું નથી. તમે ત્રણ એમ કહેવાય કે ઊંચા થઈને તમે પડશો હેઠા, તો મારી મરજી વગર આ કાંઈ થવાનું નથી.
નહીં.
તો એ બધી વાર્તા ચર્ચાઓ બધી છોડી દેવાની થાય.
ખરું.
તમારા વિચારો સારા હોય, કારણ કે તમે પ્રેમ કરતા હોય તમારી માતાને અમીરભાઈ, કે મારીનું આમ થઈ જાય, તેમ થઈ જાય, ફલાણું થઈ જાય, ઢીકડું થઈ જાય, અને અંદર અંદર આમ બળતા હોય ખારું આમ, એની તમારે ચિંતા નહીં કરવાની, કારણ કે જરૂરિયાત કરતા વધારે છે.
ખરું.
આ જે બન્યું છે ને જરૂરિયાત કરતા વધારે, અગવડતા કાંઈ ખરી?
ખરું. ખરું. ના.
જરૂરિયાત કરતા વધારે છે. તો જરૂરિયાત નથી તો પછી શું કામ કોઈને તકલીફ આપવી છે? અમે જરૂરિયાત બનશે ને એટલે તમને ખબર નહીં હોય, તમે કલ્પના પણ નહીં કરો કે આ માણસ નહીં માને, નહીં માણસ એમ કહે છે કે મારી મન તારી આગળ સમર્પિત થઈ જવું.
થઈ
તમારે કેવા જવાનું આવશે નહીં.
નહીં.
જેટલું છે એમાં આનંદ લો અને સમય બનશે, અને સમય મારે નહીં બનાવવાનો, સમય પણ તમારા જ બનાવવાનો. તમે એવો માહોલ ઊભો કરશો, એવો વ્યવહાર રાખશો, એ રીતે સેવાઓ કરશો, એ રીતે લોકોના સમર્પિત થશો, તો લોકોની આસ્થા અને અને ભક્તિ વધશે. તો પછી એની વ્યવસ્થા તો તમને તકલીફ પડશે, તો એની વ્યવસ્થા કરવાની મારી પર છોડી દેવાની. તમે અત્યાર સુધી તમારા માંડવાના રખોપા કરવાનું મારી પર છોડ્યું નહીં. કેમ કે કોઈને ખીલી ખટકો થયો હોય સત્તર સત્તર વર્ષથી તો મને કયો. સત્તર વર્ષ થયા, સત્તર વર્ષની અંદર આટલા પાટો સોજ્યા અને એમ કહ્યું કે જીવનના મૃત્યુની માટે માણસ ખાટલામાં પડ્યો હોય અને કે આરું આમ નહીં થાય, પણ એવી કોઈ ઘટના સત્તર વર્ષની અંદર બન્યું કે મારો પાટો સો હોય અને આગલા પાછલા દાડ કાંઈ થયું હોય તો મને શીખો કદાચ આંગળી કરીને કહો ખરા.
નહીં.
નકર સત્તર વર્ષમાં કોક તો ઘટના બને ને. આ આ કેટલા ઘરનો મેટલો છે તમારો?
ખરું.
બસો અઢીસો ઘરનો મેટલો છે નરસિંહભાઈ.
આમાં.
એમાં કોઈ ઘટના બની છે કે આ બની, આ તૈયારી કરી આ વસ્તુ બની ગઈ? અમીરભાઈ ના બને, એટલાથી ખબર પડી જોઈએ નરસિંહભાઈ.
ના બને.
કે આવું અજવાળું ને આવો સૂરજ રહ્યો ને વરીને મળશે નહીં. અજવાળાને હાચવી લો, અજવાળાના હાચવી લેવાના નિશાન છે મારું. રામ. હું Sikotar ની રામ. રજા.